થોડા સમય પહેલા પૂર્ણ થયેલી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની પ્રચંડ જીત થવા પામી હતી, જે બાદ તેઓના સત્કાર માટે વડોદરા લોકસભાની વિવિધ વિધાનસભાઓ દ્વારા સત્કાર સમારોહના કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. જેમાં આજે વડોદરા શહેર વાડી વિધાનસભામાં સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો. ધારાસભ્ય મનીષાબેન વકીલની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ સહિતના ભારતીય જનતા પાર્ટીના અગ્રણી નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં નવા ચૂંટાયેલા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ દ્વારા પૂર્વ વિસ્તારની પાણીની સમસ્યા અંગે ટકોર કરવામાં આવી હતી. શહેરના પૂર્વ વિસ્તારમાં વર્ષોથી પીવાના પાણીની સમસ્યા ચાલી રહી છે. વારંવારની રજૂઆતો છતાંય પાલિકાના સત્તાધીશો દ્વારા તેનો કોઈ નિકાલ લાવવામાં આવતો નથી. હાલ તો પાલિકાના મેયર તેમજ સ્થાયી સમિતિના અધ્યક્ષ બંને હોદ્દાઓ પૂર્વ વિસ્તારમાં કેન્દ્રિત હોવા છતાં સમસ્યાનો નિકાલ આવ્યો નથી, જેને લઈને આજે ડોક્ટર વિજય શાહ દ્વારા જાહેર મંચ પરથી પાણીની સમસ્યાના નિકાલ માટે પાલિકાના સત્તાધીશોને ટકોર કરવામાં આવી હતી.
આજે શહેરવાડી વિધાનસભા અંતર્ગત કાર્યકર્તાઓનો સત્કાર સમારંભ તથા નવનિયુક્ત સાંસદ તરીકે જ્યારે મારી વરણી થઈ છે ત્યારે વિધાનસભાના કાર્યકર્તાઓ દ્વારા પણ એક સત્કાર સમારંભનું આયોજન શહેરવાડી વિધાનસભાના યશસ્વી ધારાસભ્ય તથા પૂર્વ મંત્રી શ્રીમતી મનીષાબેન વકીલ દ્વારા આમંત્રિત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર આપણા વડોદરા મહાનગરના યશસ્વી અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લજી, કોર્પોરેશનની સમગ્ર ટીમ, તમામ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સાંસદ શ્રીમતી રંજનબેન અને તમામ કાર્યકર્તા ઉપસ્થિત રહી મોટી સંખ્યામાં સત્કાર કરવામાં આવ્યો છે. કાર્યકર્તાઓનું પણ સન્માન કરવામાં આવ્યું છે. ફરી એકવાર આપના માધ્યમથી શહેરવાડી વિધાનસભાના હરેક પ્રત્યેક કાર્યકર્તા તથા મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બિલકુલ, આજે શહેર વિધાનસભાના કાર્યક્રમમાં સાંસદશ્રીનો સત્કાર કાર્યક્રમ સાથે સાથે ઇવન કાર્યકર્તાઓનો પણ સન્માનનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે આ વિસ્તારમાંથી અલગ અલગ સમાજમાંથી આવતા લોકો પણ આવ્યા અને એમને સામેથી એમનું સત્કારનું એક વાત મને મૂકી હતી, એ પણ આપ જોઈ શકો છો. દર વર્ષે આપ જુઓ કે કોઈને નાનું મોટું કોઈ ઇલેક્શન, કાઉન્સિલરનું ઇલેક્શન હોય, ધારાસભ્યનું ઇલેક્શન હોય કે સાંસદનું, કાયમ લીડ વધતી ગઈ છે. અને આ વખતે પણ એ ટ્રેન્ડ જોવામાં આવ્યું કે નાની મોટી સમસ્યા હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક વોર્ડના કાર્યકર્તા ખૂબ ઊંડાણપૂર્ણ રસપૂર્વક આયોજનબદ્ધ રીતે કામગીરી કરી. ચૂંટણીના સમયમાં એ મિટિંગો હોય કે રેલી હોય કે કોઈ પણ આયોજન હોય, ખૂબ સારી રીતે કામગીરી કરીને સારી એવી લીડ, એટલે એક લાખ ને ત્રણ હજાર આઠસો ને એકત્રીસ, એટલે નિયરલી એક લાખ ચાર હજારની લીડ આ વડોદરા વિધાન શહેર વિધાનસભાએ આપી છે. એના માટે ખૂબ આનંદની લાગણી છે. સાંસદશ્રીને પણ અમે અભિનંદન પાઠવીએ છીએ અને સાંસદશ્રીએ પોતે પણ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવે છે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના માધ્યમથી જેમની જ્વલંત જીત થઈ છે તેવા વડોદરાના લોકસભાના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશીના સન્માનનો સત્કારના કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું. શહેર વિધાનસભામાં મનીષાબેન વકીલના અધ્યક્ષસ્થાને આજે આ સમગ્ર કાર્યક્રમમાં જ્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા છે, ત્યારે એમણે જે પ્રમાણે કામગીરી કરેલી છે તે કામગીરીમાં એમનું સન્માન રહે અને સાથે સાથે માનનીય યુવા સાંસદના માધ્યમથી આ વિસ્તારના પ્રશ્નોમાં એમનું પોતાનું અંગત એ કોઈને કોઈ રીતે ભૂમિકા રહે એ પ્રકારની વાતચીત સાથે આજે સૌ કાર્યકર્તાઓને આ જ્વલંત જીત માટે એક લાખ અને ત્રણ હજારની જે લીડ છે એ લીડ માટે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.